તાજેતરમાં ચીન સરકારના સંરક્ષણ મંત્રાલયે રક્ષા બજેટમાં સાત પોઈન્ટ બે ટકાનો વધારો કર્યો. આ સાથે જ ચીનનું સુરક્ષા બજેટ બસો ને ત્રીસ અબજ ડોલરને પાર કરી ગયું છે, જે ભારત કરતાં ત્રણ ગણું વધારે છે. ભારતનું કુલ સંરક્ષણ બજેટ પંચોતેર અબજ ડોલર. અમેરિકા સાથે ઘણા સમયથી ટ્રેડ વોર ચાલે છે. ચીનનું અર્થવ્યવસ્થા નાજુક તબક્કામાંથી પસાર થઈ રહ્યું છે. આ ઉપરાંત ભારત ફિલિપાઇન્સ અને તાઇવાન સહિતના પાડોશી દેશો સાથે પણ સંબંધો તંગ રહ્યા છે. જો ચીનના રક્ષા બજેટમાં વધારો નોંધપાત્ર વધારો થયો છે. નિષ્ણાંતોનું માનવું છે કે ચીને બજેટ ખર્ચ વધારીને તાઇવાનની નીતિને લઈને દુનિયાને મોટો સંકેત આપ્યો છે. ચીન વન ચાઇના પોલિસી અંતર્ગત તાઇવાનને પોતાનો હિસ્સો ગણાવતું હોવાથી આગામી સમયમાં તાઇવાન પર સૈન્ય દબાણ વધારી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.